નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરમાં પાણી, ગટર સહિત વિવિધ પ્રકારની કામગીરી માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવારનવાર રોડ ખોદવાની કામગીરી કરવામાં આવતી હોય છે. જો કે ચોમાસામાં આ પ્રકારની કામગીરી સામાન્ય લોકો માટે તકલીફનું કારણ બની જતી હોય છે. હાલ કોર્પોરેશન દ્વારા શહેરમાં ખોદકામ કરેલા કુલ એકસો ઇઠ્યોતેર સ્થળ પર ચોમાસા દરમિયાન રોડ બેસી જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, આ સ્થળો પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર ચેતવણી અંગેના બોર્ડ પણ લગાવવામાં આવશે, જેથી નાગરિકો આ રસ્તા પર પસાર થતા સમયે સાવચેતી વર્તે અને કોઈ અકસ્માત કે જાનહાનિની ઘટના ન સર્જાય. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવા એકસો ઇઠ્યોતેર જેટલા સ્થળોને નક્કી કરી ત્યાં બોર્ડ લગાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સ્થળો પર ચાલુ વર્ષ દરમિયાન અથવા છેલ્લા ત્રણ ચાર મહિનામાં ખોદાણ કરવામાં આવ્યું છે, ત્યાં જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવશે. જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં સૌથી વધારે સ્થળોમાં પૂર્વ વિસ્તારમાં દક્ષિણ ઝોન, ઉત્તર ઝોન અને પૂર્વ ઝોનમાં આવેલા છે. ડ્રેનેજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા પણ વિવિધ વિસ્તારોમાં સૌથી વધુ ચુમ્માલીસ જેટલા સ્થળો પર ખોદાણ કરવામાં આવ્યું હતું.